સુરતના પાંડેસરા પડોદ ગામમાં ડુપ્લિકેટ કિન્નરોનું દુકાનદાર સાથે બળજબરી ખંડણી માંગતાનો વિડીયો વાયરલ દુકાનદાર દ્વારા ખંડણી નહીં આપતા દુકાનમાંથી માલ સામાન ઉચકી જતા ડુપ્લિકેટ કિન્નર

ઉડી રઈયા હોય અને એવા લુખા તતોના ઈશારે આ વિ દુકાનોમાં ગુસ્સે બર્જો પ્રતિ ઉગ્રાણી કરી રઈયા હોય એવો પરણ જાણવા મળી રયો છે તો હવે પોલીસ કમિશનર શેનુભમ સિંહ ઘેલોતા વા ડુપ્લિકેટ કિન્ડર તેમાં જેમના બની બેઠેલા આકાઓનું સરગસ ક્યારે કરશે એ જોઉ રહ્યો ઘટના ને સાબ ઘટના ઘટી ઉસ ઘટના કે મને પાંડે જરા વિસ્તારમાં અરજીવી કરીએ મે બડોકામ મે મારી સેલોન હે આજ ખિલનાર આ દિવાળી કા પૈસા માંગને આય તો મુસે મેને ઉનકો બોલા કે મેરે પાસ નહી હે બેન આજ तो वो लोग चढ़ने लगे मुझ पर और चढ़ने के बाद डायरेक्ट फिर उसके ऊपर मेरा एक कांच उठाया और ले गए बोले हो गई थी वाली कुछ किन्नर है मैं उनको जानता नहीं कैसा है कहाँ के हैं ये भी मुझे पता नहीं बाकी मैंने उनके नाम की अर्जी करी है